નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ એડિશનલ ડીસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સના જજ એચજી વાઘેલાએ 20 વર્ષ જેલ અને 25,000ની દંડની સજા ફટકારી. ડભોઇ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ 2020માં સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી ભગાડી લઈ અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદનો કેસ ડભોઇ એડિશનલ એન્ડ ડીસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાલી જતા મુખ્ય આરોપીને મદદ કરનાર 3 ઈસમોને શંકાનો લાભ આપી છોડી મૂકવા કોર્ટે હુકમ કર્યો. ડભોઇ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2020માં સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી ભગાડી જનાર 4 આરોપીઓ વિરુદ્ધ પોક્સો અને બળાત્કાર અને મદદગારીનો કેસ આજે ડભોઇ એડિશનલ ડીસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં જજ એચજી વાઘેલાનાઓની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં લઈને કોર્ટ દ્વારા મુખ્ય આરોપી ઘનશ્યામભાઈ કિરીટભાઈ રાઠવા નાઓને 20 વર્ષની જેલ અને 25,000ની દંડનો હુકમ કર્યો હતો. તો મુખ્ય આરોપીને મદદ કરનાર 3 ઈસમોને કોર્ટે શંકાનો લાભ આપી છોડી મૂકવા આદેશ કરતા બળાત્કાર જેવા ગંભીર ગુના કરનાર ઈસમોમાં એક દાખલો બેસે તેવો મક્કમ ચુકાદો additional district and sessions court દ્વારા આપવામાં આવ્યો હતો. Navpravah Gujarat news, Dabhoi.
સને 2020ના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની અંદર સગીર વયની ફરિયાદી ભોગ બનનાર નાઓને દુષ્કર્મ કરવાના ઈરાદે ભગાડી જનાર અને ભગાડવામાં મદદ કરનાર ઈસમો વિરુદ્ધની ફરિયાદ ડભોઈ પોસ્ટેમાં દાખલ થયેલી. જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ફરિયાદી ભોગ બનનારનાઓને ભગાડી લઈ જઈ તેના વિરુદ્ધ અવારનવાર દુષ્કૃત્ય કરવામાં સંડોવાયેલ આરોપી ઘનશ્યામભાઈ કાંતિભાઈ રાઠવા નાઓને નામદાર કોર્ટે તકસીરવાન ઠેરાવી તેઓને 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો અને દંડ ન ભરે તો વધુ કેદની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ફરિયાદી ભોગ બનનાર નાઓને ભગાડવામાં મદદગારી કરનાર ઈસમોને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.